એક ટ્રેનમાં શેઠજી જઈ રહ્યા હતા, એની સામે એક સંત બેઠા હતા. એટલે શેઠજીને પાણીની તરસ લાગી. એક છોકરો ટ્રેન પાસેથી પસાર થઈને નીકળ્યો, પાણી લઈ લ્યો, પાણી લઈ લ્યો. એટલે શેઠે બોલાવ્યો અને કહ્યું, કેટલા છે પાણીના? કહે, 15 પૈસા એક ગ્લાસ. એટલે શેઠે કહ્યું, 10 પૈસામાં આપવો છે? ભાવતાલ કર્યો. એટલે છોકરું એક પણ સેકન્ડ ત્યાં ઊભો ન રહ્યો અને ચાલતો થયો. એટલે સંત જે બેઠેલા હતા એને એમ થયું, આ છોકરો કાંઈ બોલ્યો નહીં, ચાલતો થયો, કાંઈક વાત છે. સંત દોડ્યા એની પાછળ, એ છોકરા ઊભો રે. કહીએ, બાબાજી ક્યા કામ હૈ, પાણી દઉં? કહે, નહીં, પાनी नहीं पीना है। कहे, वो सेठ ने तुमको बुलाया, तुम पानी देने पहुंचे और तुमने 15 पैसा बोला, उसने 10 पैसे बोला और तुमने कुछ भी कहा बिना वहां से चले गए, क्या कारण है? कहे, बाबा जी मैंने पानी इसलिए नहीं दिया और मैं कुछ बोला इसलिए नहीं क्योंकि सेठ को प्यास लगी ही नहीं थी। જેને તરસ લાગી હોય ને એ ભાવતાલ ન કરે. એ તો તરસ કેમ તૃપ્ત થાય? મુક્તિની તરસ જાગે, પીવડાવવા વાળું પણ કોઈક જોઈએ ને. અને એ પ્યાસ મિટાવનાર સદગુરુ પણ કૃપાથી જ મળે.